ડારા જ હોય 300 ફૂટ પૂરું અમારા તારામાં.
અહીંયા તો આંકડા
ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં રહેવાનું. ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ ફેમિલી તો આપણે મોટર બળી ગઈ છે, તો આપણે ના જવાનું છે. તો હાલો આપણે જઈએ ના આપણે પીને મોટર કાઢી જોવાનું છે, જોઈએ આપણે કેમ કાઢે. ફેમિલી, તો આપણે તો ખેતરમાં આવી ગયા છે. જો અહીંયા આપણે ઓલું ઘોડો આવી ગયો છે, મોટર અંદર ઓલી થઈ ગયેલી છે, એટલે મોટર બહાર કાઢવાની છે. ઉત્તમભાઈ અહીંયા ઊભા છે અહીંયા. બધા કંઈક મદદ મદદ કરાવવા, તમે કંઈક મદદ કરાવવામાં
કરાવીએ ને આમાં.
આવડે તને આમાં?
આમાં નથી આવડતું. આ લીલ કાંઈક વાગી બાકી રહે ને ખોટું થાય.
તો મોટર આજ ફેમિલી કાઢવાની છે. આ બળી ગઈ છે મોટર 2-3 દિવસ થાય, તો આ બધું ઘાવરિયું આપણું બાકી છે તો આવી રીતના કંઈક છે.
પાવાનું. જુઓ, અમારે અત્યારમાં ઘોડો આવી ગયો છે મોટર કાઢવા.
હવે
તો હું તમને બતાવું.
તારી
આમાં તો પાવર જ નથી.
ઓલે ખૂણાના બે આંકડા.
પાવર ને આવતો ને
ત્રણે ત્રણમાં નથી.
ત્યાં તો તરત જ થયું.
જોઈ જવાનું.
એ અહીંયા પાછું
ગ્લોબ ને એવું.
ગ્લોબનું નક્કી ન હોય, ઉલ્ડર બહુ નકામા આવે.
ઉડર પહેલા જેવા નથી આવતા.
જગ્યા રાખે વચમાં, બીજું કાંઈ નહીં.
જોતો ભાઈ.
એ તો જાય છે.
મને ખબર હોય એમને આજે આવ નીકળે એમ મને ખબર હોય.
એ આ અમારા પૂછવું પડે છે. નીકળે નહીં, આ નીકળે ને વાહે હાથ ચીપટી લાવી જાય, તેમ નહીં ઊભો હારો હાર ન જતા હોય ને, ચીપટી લાવી જાય એમ કે
હા, એમ થાય
બોરિંગ જેવો જ ખડો આવે.
એ આ કાંટના હિસાબે ના થોડુંક આને નીસો પડે ગયું.
કરવાનો ને અમારે 300 ફૂટનો
તો ફેમિલી મસ્ત ઊંચો કરી દીધું છે, તો બહુ ઊંચો થઈ ગયો હું.
આપડે બોરિંગ જેટલું થયું.
ઓઇલની ટોટલી લાવી ને તમારે.
હા
એ ઓઇલ લેતા હો તો જાતો. શોર્ટ એટલે લેવલ.
એ બધી લેવાય.
ફેમિલી, તો મોટર કાઢવા મળ્યા છે ફાઇનલી. તો નીકળે છે મોટર. તો
હા, તો ઉતારી નાખો. ઉતારવો ને, હા, ઉતારી નાખો. ઉતારી નાખો. બસ, વીડિયો તો ઉતારી નાખો. બસ, હવે અમને છોડી દો. મૂકો. હવે લઈ જાઓ.
હવે લઈ લો.
બસ, હવે લઈ.
ખાલી આટો જ મરાવવાનો.
હવે લેન નહીં, આમ જો, આમ કરા હું હાલવાનું એટલે ઓછું ઓછું ઓછું. બસ, હવે આગળ નીચું થતું જાય હળવું. બળ ના કરતા એક હાલ છે નહીં વધારે.
એના હાથે ધીમે ધીમે ચાલશે. એક જણો અહીંયા બી આવે.
તમારે ગાયે ગા એક જણ ન્યા રહેવાનું. એને જ્યાં આવે ત્યાં બધા ભાઈ હોય ત્યાં આમ જ. એટલે તમારે લેવાનું એમ હું કે હું રેશમ બોલતો હોય ને તે સમજાણું, પછી કોઈ પકડે નહીં, પગમાં આવે કોક. લાવા જેવા તમે તમારે બીવારને ઉપરથી નીકળે નીકળે નહીં, સાપ પડ્યા પેલા આંકડીઓ સાપ વાળો છે, સાપ થયું આમ હાલવાનું હો ભાઈ, પેલા ખુલ્લા જ ન કાંઈ સમજાણું.
ફેમિલી, તો આપણે મોટર નીકળી ગઈ છે અત્યારે. તો આ બધું બહાર બતાવી ગઈ છે, આગળ કાઢે છે.
તમે હાથ મરાવો ત્રણ જણા થઈ.
એ આવો આપણે ખ્યાલ પડી જાય પછી કરવાનું હોય ને.
થોડો ખ્યાલ હોય, વેટે ડાલતી જાય, વેટે ડાલતી જાય,
ઉત્તમભાઈ, એ ઉત્તમભાઈ,
હા,
ઉપર કાઢો.
એ ઉત્તમભાઈ, આજે પાછો વળીને જોવો મારા વાલા.
તો એ તો વાત છે, મને નબળું હોય તો જોયું છે.
એ જ વાંધા ને. ઘણા પછી ખાધી હોય તો આપણને થોડી ખબર હોય તો હા મોડું સારું થઈ ગયું. હો સીતારામ. એ ક્યાં હોય છે થોડું?
બસ અહીંયા.
તો હવે હમાય હું ક્યાં હોય છે થોડી ક્યાં
થોડી ક્યાં
ક્યાં
તો બદલાવો
આમાં ગયો
મોટરમાં બે છેડા
જે છે મંડે છે ગમે ત્યાં, પછી જોવાનું ક્યાં છે?
અંદર જ છે ને બધું મિસ્ટેક.
જોવાનું એક ચેડામાં બે ભેગી દેખાય.
હમ હમ હમ
આ સડે કમ્પ્લીટ છે.
લાલ. કલદાન લઈ જવાનું થાય ને.
પણ લઈ જાઓ તમે તાર જ્યાં લઈ જઈને આવે એટલી બારી.
ફેમિલી તો મોટર કાઢી નાખી છે. જો ફેમિલી અહીંયા જો આમ શેતોડા આવી ગયા છે, શેતોડા ખાઈ આપણે. બહુ છે ને એમાં તોલ લીધેલા છે. અહીં જો એમાં ફેમિલી ખાવા હોય તો મસ્ત ને, એક નંબર.
એવો મારા હાથ જોવો આમ તમે કેવા મેં કર્યા કાળા કાળા. એવો મોટરનો કાટ લાગે.
અને મોટર કાઢીને આપણે કાંઈ કામ કર્યું ને આપણે બે આવવાનું હતું.
હા, હું કામ કરતો હતો. એવું આમાં ઉપર છે સેતુડે. એટલે પડતા નહીં.
અહીં જરાક
આપણે મેં ઓલા સેતુડાની એક ડાળ ઘેરે સોપા લઈ ગયા તો રહી જાય.
ફેમિલી મસ્ત સેતુડા છે. મોટર બોટર તો નીકળી ગઈ છે, મોટર છે આપણે બળી ગયેલી છે મોટર, એટલે પાણી તાણા. ફેમિલી તો ઉત્તમભાઈ તો અમારે સા બનાવે છે.
હા, લાલ ખાવા મળે પણ મારું ખેંચ્યું ન હોય.
ઉત્તમભાઈ સા બનાવે એક એક ભાઈ સા પહેલી વાર હું એલસી,
એલસી નથી, તુલસી છે.
એમાં એલસી છે નાખેલી એમ.
હા,
કરવાની હોય ને એમાં આપો ભાડે જવાનું, ભાડે જવાનું.
બીજું મોરસ કેટલી નાખવાની એમ?
પછી આ બધા કદાચ હોય તો બાવડું ઓલે નહીં કઈ ફેલ આવે. એટલે અત્યારની સિસ્ટમમાં અત્યારનો ડ્રાઈવર તો આ હાંકી જ ન હોય.
હા, બધું જોઈ સિસ્ટમ.
અને અત્યારે જે હાંકે કદાચ આ સિસ્ટમ ન હોય ને તો કે પાવર સ્ટેરિંગ
પાવર સ્ટેરિંગ થઈ ગયું. બાવડા ઓલું આમ કરે તો
એક ઈ બળ કરવાનું, પછી ઓલું તો કઈ એમને એમ ન
એક સાનું રાખજો.
અરે એ તો બહુ
કરે. પાવર સ્ટેરિંગ હોય તે હાલે, નકર તો હાલે જ ફરી જાય.
અરે એમ જ બહુ બળ કરે.
એટલું રાખો, થોડુંક સ્યાજ એવું નાખતો.
ઓલું તો આમાં આમ હાલે, આમાં
ખાલી હેન્ડલ ઉપર આમ જ રાખે.
વાહ, સ્ટાઇલ મસ્ત. કઈ રીતે સા બનાવેલી?
કેટલી વાર ચાની દુકાન ખોલવાની છે હવે.
દુકાન ખોલવી તો ફેમિલી આને સાની દુકાન ખોલવાની છે, તો આપણે કાં ખોલવી?
હા, દુકાન ખોલવાની.
આપણે સાની દુકાન પાણી તાણા ખોલવી છે, પાણી તાણા ઓરવું પડે આપણે અહીંયા. હે
આપણે વાલા વાવ ખોલવાની.
વાલાવ તને તો વાલાવ છે, તને મજા જ નહીં આવે તને. આને ફેમિલી વાલાઓ નકરું ગમે, પાણી તાણ પાણી તાણ ગમે, વાલાઓ જવું નકરું.
મેમ
સાનો ભાવ આમ તો ખાલી આપણે 5 રૂપિયા રાખવાના. કેટલા?
5 રૂપિયા થોડા હોય,
5 જ રાખવાના. તારી સાના 5 જ આવે, વધારે ન આવે. 5 જ સાના ફેમિલી આના સાના 5 જ રાખવાના આપણે, વધારે નહીં.
અમુક આવે.
કેટલો ભાવ રાખો કપનો?
20 રૂપિયા.
20 રૂપિયા.
હા,
તો તમારે તારી સા ફ્રી વાર ટેસ્ટ કરવી પડશે. 20 રૂપિયા કીધા એટલે મારે 20 રૂપિયાની સા છે કે 5 રૂપિયાની સા છે એ મારે જોવું પડે ને.
જોઈ લેવાનું.
આ તે એની જેમ જ થાય ને.
છોકરા હારે
દાડો મળી ગયો તમારો.
ગાળ ને ખખી
પહેલેથી હાલી આવે છે, વિદ્યુત થઈ જવાની ને.
શૂટિંગ ચાલુ છે ને મને.
બસ બસ. ફેમિલી તો ઉત્તમભાઈ સા દેવા જાય છે, તો આપણે એને વાહો જઈ સા દી.
આપણે મારા ભાઈના છે, છોકરાને કોનું શ્રીમત છે, એમાં આપણે ક્યાં બીજા
બધા મેં કીધું હું નહીં પીવું તો બનાવશે નહીં આ બધા.
બસ લ્યો.
કોણ બે બને પૂછો, તમારે બે હાડી રાખવા પડે, પૂછો કરવું છે ચા પીધા વિના એનો ભાઈ કનેક્શન હોય તો એનો ભાઈ જો અહીંયા કામ કરતો હોય ને, એનો ભાઈ જો કામ કરતો હોય તો પૂછજો.
બધા પીવે. હે, પછી એ જ કહું છું, બધા ચા બીજા પીવે એ હાટું. પછી હું બેઠો રહ્યો ને મારે તો મારા બાપુ બેઠા હોય દુકાને, મારે જવું જ હોય, ઉતાવળે જ હોય. પણ
ચા પીવી છે તો આવો.
એ પેલા જ્યાં મોટરનું કામ પૂરું ન થાય ત્યાં પાણી
તો અમે બધા પીએ છીએ. હું ને મેહુલભાઈ ચા પીએ છીએ, તમારે પીવી હોય તો.
ફેમિલી આપણે એની સા ટેસ્ટ કરી લઈ, કેટલા રૂપિયાની સા છે નહીં.
પાણી હા ઉતારવાનું થયું હોય તો માવો મને બીજો ફાવે નહીં, મને તૂટી ગયો.
હા, આવું તમે ભાઈ.
એક ચાના 20 રૂપિયા.
5 રૂપિયા બહુ વધારે પડે આમાં હો. પાંચે વધારે પડે આમાં.
પાણી પીવી લાવ્યા, પાણી ઘણા લઈને નો આ કને ચીટ કાઢવા આવે પીવાનું.
હું કે સાબ આપી તો ને, પણ તારે હું ટેસ્ટ કરવી એટલે મેં લીધું.
આ બધા પેલો પાણી ક્યાં પીવા જવું, તડકો હોય.
પાંચે વધારે પડે આમાં. હાલો ફેમિલી, ચા પીવા હાલો.
ચા પીવી હોય તો.
ચા કઈ રાખી નહીં હવે, તમે નહીં પી, હું પી લઉં.
એ ઉતારવાની થાય તો જ તે, નકર મેં તો નથી કીધું કલાક થાય હાલતું થઈ.
ફેમિલી, તો અમારે માંડવી નેદવાનું ચાલુ કરી દીધું છે. આ બધું એટલે નેદાઈ ગઈ છે. આ ભાગ નેદાઈ જાય એટલો, ને આ ભાગ એટલું બાકી છે ખાલી નેદવાનું, ને આ એટલું નેદાઈ જાય પછી આપણે ઘાવરી નેદવાનું છે. એટલે અહીંયા ફેમિલી કંટ્રોલ તો ફેમિલી તો આ ઉપલી માંડવી છે, અહીંયા તો આમ હાથે હાલી ગયેલું છે ઓલા ખરણા પડે. આમાં જ કંઈ બહુ નેદવું પડે એમને, ખડ છે પણ આ પછી પેલા ઘાવરી નેદાઈ જાય પછી આ માંડવી નેદવાની છે. તો કંઈક આવી રીતના છે. તો ફેમિલી, આજનો બ્લોગ એટલો જ. બ્લોગ સારો લાગ્યો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં. કે બાય બાય.